પુણાગામ સીતાનગર પાસે ચાર રસ્તા નજીક આવેલ રાજમહેલ એસી મોલમાં ખાતેથી સુરત સાયબર ક્રાઇમની ટીમે હિન્દુસ્તાન યુનિલીવર, મેરિકો સહિતની નામાંકિત કંપનીઓના ડુપ્લિકેટ પ્રોડક્ટ બનાવી વેચનારાઓને ઝડપી પાડ્યા છે.
સુરત સાયબર ક્રાઇમમાં મુંબઈના દીપક પટેલે જણાવ્યું હતું કે પુણાગામ ખાતેના સીતાનગર ચાર રસ્તા પાસે રાજમહેલ એસી મોલની હિન્દુસ્તાન યુનિલીવર, મેરિકો સહિતની નામાંકિત કંપનીઓના સામાન ડુપ્લિકેટ બનાવી વેચાણ થાય છે, જે ફરિયાદને આધારે તાત્કાલિક સાયબર ક્રાઇમની ટીમે ઘટના સ્થળે દોડી જઈ ત્યાંથી આરોપી જેમિલ ભરોડિયા, કેનિલ ગસોલિયાને ઝડપી પાડ્યા છે. તેઓ પાસેથી નામાંકિત કંપનીઓના પરવાનગી વગર પેટર્ન, સિમ્બોલ તથા કલર માર્કરની કોપીરાઇટ કરી બનાવવામાં આવેલા 26,81,000થી વધુની મત્તાની પ્રોડક્ટ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી ધરી છે.
સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને નેત્રિકા કન્સલ્ટન્ટ કંપની તથા એશ્યોર આઈપી પ્રોટેક્શન એજન્સીના સિનિયર એક્ઝિક્યુટિવની રજૂઆત અને બાતમી હતી કે સુરત સિટીના પુણા વિસ્તારમાં એક જગ્યાએ હિન્દુસ્તાન યુનિલીવર, મેરિકો, રેકિટ બેન્કિસનર, હોન્ઝા કન્ઝ્યુમર પ્રાઇવેટ લિમિટેડ એટલે કે મામાઅર્થ કંપનીની પરવાનગી વગર તેની પેટર્ન, સિમ્બોલ તથા કલર માર્કોની કોપીરાઇટ કરીને face wash, shampoo, hair oil, lipstick, કાજલનું ઉત્પાદન કરીને ડુપ્લિકેટ માલનું ઓનલાઈન વેચાણ કરતી એક બાતમી મળી હતી, જેમાં પંચોની હાજરીમાં સુરત સિટી સાયબર ક્રાઇમ સેલની ટીમે જગ્યા ઉપર તપાસ કરતા લેકમે કાજલ, લેકમે લિપસ્ટિક, ડવ શેમ્પૂ, ઇન્દુલેખા ભૃંગરાજ તેલ, લિવન હેર સિરમ, વીટ મેન રિમૂવલ ક્રીમ તથા મામાઅર્થ કંપનીની અલગ અલગ વસ્તુઓ મળીને કુલ 26,81,170 રૂપિયાનો મુદ્દામાલ જે ડુપ્લિકેટ હતો તેની કબજે કરીને એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 420, 114 તથા the copyright act 1957ની કલમ 63 તથા 65 અને ટ્રેડમાર્ક માર્કાની કલમ 103 તથા 104 અને IT એક્ટની કલમ 66C અને 66D અનુસંધાને Surat city cyber crime police સ્ટેશનમાં ગુનો હાથ ધરીને આ જે ડુપ્લિકેટ માલ વેચનાર બે ઈસમ, જેનું નામ છે, એકનું નામ છે જેમિલ નરેશભાઈ ભરોડિયા, જેઓની ઉંમર 21 છે, જેઓ ધંધો ઓનલાઈન વેપારનો કરે છે, જે મૂળ વરાછાના રહેવાસી છે અને તેમનું મૂળ વતન ગારિયાધાર ભાવનગર છે, તથા બીજા વ્યક્તિ જેનું નામ છે કેનિલ વિનુભાઈ જાસોલિયા, જેઓની ઉંમર 23 છે, જેઓ પણ ધંધો ઓનલાઈન વેપારનો કરે છે, જેઓ વરાછા સુરતના રહેવાસી છે અને મૂળ ચિત્રા ભાવનગરના રહેવાસી છે. તેઓ બંનેને એરેસ્ટ કરીને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે આ તમામ 26,81,170નો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
હાલ તો સાયબર ક્રાઇમે સુરતમાંથી નામાંકિત ડુપ્લિકેટ કંપનીઓની પ્રોડક્ટ બનાવનારને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.